ખરેખર આ વખત તો દારિયો હે ફૂલ વેણ્યો, નકરું કસ્તર વેણ્યું હ. એટલે ચિરાગ, અ ચિરાગ,
હો
ઓય કણ આવો તમે.
હું કહો બોલો.
આ હાના જો દારિયો એ કેટલી કસ્તર વેણ્યું હે, એ બધું ચોખ્ખું કરી દેજે રૂ. હું પેલો બેચરજી પોણી વારવાનું ને તે વારીને આવું હું, બરોબર?
હું તો ચોય નહીં કરવાનો, એક દાવ રજા હિમાય હા ખાવા દેતા નહીં.
એ તો કરવું પડે તાના, નહીં કોઈ ઘરમાં ઊંઘી રહેવાનું વાત કરે.
ના, હું તો નહીં કરવાનો.
હા, નહીં કરવાનો સોરો મોનો આ કરવા માંડ. હું આવું હાલ જ. ઓ મત હોમ જોર આવા હતી હત, કાલ જ આવું હું.
અરે જલ્દી વાળજો તાન.
એ બોર બોર ચાલુ કરી અને પાણી વાળિયા લઈને આવું બે ચાર દિન.
એક દાવ રજા હિમાય હા ખાવા દેતા નહીં, રજા જ ના પરાય.
ખરેખર હમણાં હની રજા હોય, પેલું એ તકલીફ પડે હ. એક દારો રજા હોય એમાં ખેતરનું કામ કરીએ તો ના પાડે હ. આ ખરેખર હમણાં તો બોરમાં સારું પાણી ઓછું થઈ ગયું ને પોણા ત્રણની રારમ રાર થઈ રહી હે. બેચાજીને શીખર કેટલા દાડે પાણીનું આ ઠેકાણું પાડ્યું. શીખર ઘરે હક નહીં, ના હોય તો પછી કોકનું સેટિંગ કરી આલવું પડશે. આ બોર તો બંધ રખાય જ નહીં, ગમે તે થવું હોય થાય. અલે બેચરજી, અ બેચરજી,
એટલે કોણ ટોકા પાડે હલે? અલે આ હેમતાજી, આ તમને જ ફોન કરવાનો હતો હું. બોલો, અમારે ઈંડી બધી લંકાઈ હેડી યાર.
શું કરવા? અરે હું પાણીનું જ કહેવા આવ્યો હું તમને યાર.
કેટલા દાડા પાણી હાલતા નહીં તમે
હાલે હળો, તારે વારવાનું હોય તો હેડો તાને.
અત્યારે વાળા?
ઓવા
આ તો સૌથી સારું. લ્યો,
પાવડો બાવડો લઈ લ્યો.
ઉભા રહો તાન, હું પાવડો લઈ લઉં.
શીખર હમણાં તો ઠેકાણો જ નહીં, ગમે એમ કહીએ ને. ના વારવું હોય તો ના પાડો તો પછી બીજાના વાર દઉં.
અરે બધું હુકાઈ હેડ્યું હોય ઈંડી મીંડી બધું યાર.
હેલો હેલો, ભાઈ લાઈટ આવવાનો ટાઈમ થઈ ગયો. હ
ચલો ટાઈમ થયો તો પાણી વહેલા હાલતા નહીં.
લે પણ તમે મને સમાચાર મોકલાયા
કોમમાં તો મુએ થોડો હાલતો.
અને હું કોમમાં હતો પછી મને એમ કે કે લંકાઈ ગયું લંકાઈ ગયું એંડું.
બોલો, પાણી તો વાળવું જ પડશે. હાલ દેજો.
હાલે હળો તાને, આ તો આવતી લાઈટે સીધું તમારા વાર દઈએ.
હા હા,
બધો કોમ ભેગો થઈ ગયો. ઈંડી હુકાઈ જઈને ઘઉં પૂંખેલા પડ્યા બે દાણી. આ એમ તાજી હારું પોણી વાળવાનું કોઈ ઠેકોણું પાડતા નહીં. પમદાર કીધું કે કાલ પોણી આલું અને કાલ કીધું કે આજ પોણી આલું. હવે પોણી આલશે ચા નહીં રે? મારે તો ઘઉં બધો ચકલો ખાઈ જાય તાણા આલશે કોઈ શીખર. આમ તો બધો પોણી હરાલ કરે ને મને શીખર છે મારતા નહીં એને દુશ્મની શું મારતો એમના આંગાત કોઈ. હમણાં પગેડો એક વખત કાઢવો પડશે, વગર મેર આપવાનો હો નહીં. મીટિંગ કરાવીને ઓપરેટર જ બદલાઈ દેવો હો એટલે ખબર પડે. એક તો વળી પોટલી છે ને જો ને તો પી પીને પડે રે ગંગાર ના નહીં. મારે એમના ઘરે જવું પડશે ને તાણા જ મેર આવશે, અગર મેર આવવાનો હોય નહીં પોણી. ઘરે જવું તાણા વાત છે એમની.
આ કોમ તો પતી ગયું, હવે જઈને આરામ કરવો પડશે.
એ એ ચિરાગ, તા કાકુ છો જી
ખેતમ
લે, હું આખો દાડી શેતમ જા જા કરે, ખબર નહીં પડતી પોણી વાળવાનું. મારે બે દાડે ઘઉં પૂંખાયેલા પડી રહ્યા. હા,
એટલે મને પૂછીને આયા તમે ઘઉં
મેં તને પૂછી નહીં આયા, તા કાકુ ઓપરેટર નહીં બોલનું.
તમારા કાકા કયો જઈને
તૈન દાડા ટલ્લા ટલ્લા કરે મને ખબર પડતી હે ને.
તોય તઈને તારી ભારત દઉં નહીં ઘેર આવ્યો હતા.
તાન શું કોઈ એ તો કોઈ દરરોજ થોડું ઘરે આયા કરું હું. તૈન દાડા ઘઉં પૂંખાયેલા પડી રહ્યા હા, કશું ઠેકોણું પાડતા હા નહીં. આ તમારું રૂમ બૂ લઈ લીધું હોય સારું સારું પોણી વાળી વાળી, અને મને પોણી આલવું નહીં.
અરે જો ખેતમ
પોટલા બધે હાથી જુઓ ને ચેકન જ્યાં રહ્યા
ખેતમ જ્યાં ખેતમ
ખેતમ જે હા, ખેતમ જે હા. પગાર વાપરવા તો રૂપારા હા કોમ પેલા થઈ જાય હે.
ચોય કોઈ વાપરજો, અમે કમાઈએ હે
તું બોનનો પગાર નહીં વાપરતો, તાર કાકાના આવતો છે તાન શું કોઈ.
ના. એક દારો રજા હોય મારે હા ખાવા જતા નહીં.
એ બેતાજી, ચાલુ કરી દીધો બોર, ચાલુ કરી દીધો.
હે બેહો બેહો, એ જવા દો પોણી, હજુ તો અડધો કલાક.
ચમ? અરે હું જવા દો જવા દો યાર, મારા હજુ બીજા પાછળ પોણા ત્યાં. હા,
અરે પણ આ સીધે પેલા સીધે ઓતળિયું હોય એટલે વખત જતું હાલ હાલ તો ના ભરાઈ જાય.
પણ સોન બોર નાશ્યું કે નહીં?
હે સોન બોન તો હું તો નહીં નાખતો છું.
સોન બોર નાશ્યું કે નહીં? ચમ?
હું પોણી પોણી મું જાય તો સોન હું નાખવું?
એટલે હું પોણી જાય મારા પછી બીજા પોણા ત્યાં. હા યાર, તમે ચમ આવું કરો? હ, પણ હું તો તમારું અભી હાલ કાપી નાખીને બીજા નામ હાલ દે.
અરે આવું ચમ કયો હોય યાર?
તાને
તાન બધું અડધો કલાક થશે હજુ તો પોણી જતો તો.
આ તમારા પેલી શેઠે નીકળ્યો તો ને હું, એટલે એન્ડી જોઈને અને તમને પાણી આલ્યું, એટલે તમે તો હાવ દાદાગીરી કરવા માંડ્યા યાર.
હા અરે હા, મીચો કે દાદાગીરી કરી તમારો હમું યાર.
તાને પેલી એન્ડી અમે આમ કરમાઈ જઈ હતી, એના લીધે પાણી આલ્યું તમને.
આ સાઈડની એન્ડી જોઈ છે ને એરિયાની પેલી સાઈડની જોઈ તમે?
હવે એ સાઈડની ચોઈ દેખાય, તમારે કેટલો મોટો ઝાડો લોબો હ.
એ સાઈડની એવું કઈ ગયા છે ને પાણી હાલશે તો પછી.
એ રે વી પચીસ દાડે પાણી આવશે.
ઓહો હો હો, તમે તો કેટલું બધું કીધું યાર.
તો વી પચીસ દાડે મારે અહીંયા બધાના ઘઉં પૂંખેલા પડ્યા. આ તો વચ્ચે હું ઈ નીકળ્યો તો ને એના માટે તમને પાણી આલ્યું. વચ્ચે એક તો તમારો વારો કરી આલ્યો ને તમે વળી આ આવા નાટક કરો. હ, કેટલા કલાક થ?
ચાર કલાક જેવું થશે.
ચાર કલાક જેવું થાય ને?
ઓહો,
જો ચાર કલાક ઉપર દસ મિનિટ વધારે થાય તો હું કાપી લઈ રહેલો.
એવું થોડું હોય યાર.
એટલે તમે હોય બેહી રહ્યો હોય યાર, અને એક તો પા એમ કહી રહ્યો કે એવું થોડું હોતું હશે.
હા હું કહું, તમે મારા પેલા બીજી એન્ડીમાં પોણી હાલવાનું કરો, ત્રણ ચાર દાડે પછી ગમે તે વચ્ચે ઘાલ દો ને યાર રેલો.
હા, વી પચીસ દાડા સિવાય નહીં મેળ આવે. તમે ગમે એમ કરશો ને, ઓય ફોટો પરસાશો ને ઓય કન તોય નહીં મેળ આવે, કારણ કે મારા પેલા ઘઉં પૂંખેલા પડ્યા અહીંયા બધો એના.
હે
તાને
હા, તમે બે હો તો મારો ચારો ભરાઈ ગયો છે તાર.
હા જો તાને
અને ચેન તો પછી હાલજો તારે, તમે દસ પંદર દાડે હાલ દેજો.
વી પચીસ દાડા સિવાય આવતા નહીં માર જોડી.
હા, જો વીસ પચીસ દાડે.
બે ચાર પાર મિલે તો સારું હ. જલ્દી પાર નહીં મિલે તો ઉપાધિ થવાની હ. મારા કાંગ બોન હોય રારમ રાર થઈ રહી હ પણતીઓની. શીખર ચાને પાર મેલવાના હ. એમને જોર આવ ઓય કન બોર ચાલુ કરી દીધો, પાણી આખું ખેતરમાં પહોંચ્યું હ, તોય જતા જોર આવ ઓય બેહી રહ્યા હતા. ઓય બેહીને હું કરો તો ખેતરમાં જાય તો કોઈક લીલું વરે એમનું કરવાનું હું શીખર હે જોર આવે હ. આ ના પેલું એ ના કરે ને ચાર કલાકમાં ના પડે ને તો ચાર ને પાંચ મિનિટે તો રેલો કાપી અને સીધું જ વાર દેવું હ.
આ એમતાજી હે ને, બીજી વાર પોણી આલે તો બીજી વાર વાર જવું હોય. એંડી તો આમ તો હારી હ, પણ વધારે થોડી ખીલી ઉઠે. ઉવ
ઓ તારી અમને છે ને પોની વળવાનું થઈ ગયું ત્યાં નેકનું બે ખોરવા મંદે.
આવો ચુંડાજી
મથુરજી, ચમ નેકુને ખોરવાની તૈયારીઓ કરી હટાડી?
આવો. અલે આ તો નવરા હતા, પોણી વળો પાવ કલાક પછી. ઉવ
એટલે તમારે ચોય વળ મારા બે દાડા કહું પૂખેલા પડ્યા નહીં યાર.
ના હોય.
તાન છું કોઈ આ લીલી કેરી જેવી એન્ડી કરી હજી તોય કેટલું પીવડા પીવડા કરશો?
આ તો તમને ખબર આપણું, તમને એમ લાગે કે એમતાજી પોણી આલ દીધું.
હમ
એટલે એ આલે વાહ.
તો એમ તો કહું લે, મારા બે દાડે ઘઉં પૂંખેલા પડે,
એટલે આ મહિના હી કહું, મહિના હી
બે દાડે ઘઉં પૂંખેલા પડ્યા, ચકલો અડધા ઘઉં ખાઈ ગયો છે અમારે તો.
ના હોય.
તાન ઈએ દોઢન એમના ઘરે ગયો ને તો છોકરો અવળું બોલવા માંડે, દોઢ ગયો બોલો. આ અમનું ઓપરેટરમાં લાઈન ભૂલ કરી આપણે ખુદ.
તે હવે એમ કરો કે હવે ને મીટિંગ કરીએ, મીટિંગ કરીને અમને પજેરા કાઢી મેલો,
હમ એવું કે મેન નહીં આવે ના તો હું ખુદ લઈ લઉં હેન્ડલિંગ બોરનું.
નહીં મેરા આવે એમ નહીં. આપણે એક તો પૈસા આલવાના, એમના પાસે ભીખારા કૂટવાના.
તાન શું કોઈ એમના એકલાનું પેલું હોય એવું કરે ને.
તાણ તાણ આ તો એમનું એમના પાણી વાળી વાળી ને ઉવ તાણ
ઓ આ કપાસ બપા એવું પોટલા બંધે તમે જોવો તો એ કરે છે. તાન એમનું લીલું કેરી જેવું રાખવું ને અમારે.
અમારું હુકુ ભટ એવું કરે.
હમ
આ તો યાર એવું ચાલે?
જેવું બોર બાજુ હો કે ચોકણીઓ હો.
એ તો હવે ખબર નહીં, દેખવા નહીં.
અને હારું મારે તો ઘઉંમાં પોની વાળાનું કહેવા જવું, બે ત્રણ દાડે ટલ્લાય ટલ્લાય કરે.
હા ઉવો તે વાર દ્યો, નક પછી ચકલો ખાઈ જા.
ઓ
ઉવો અમને જુઓ ને પાણી લેવો.
ખરેખર હોય તો હે ને કોઈ છોકરો પીવા જ ના દેવાય.
ઓ તારી પોણીનું કોઈ ગંગરતા નહીં, નોકરીઓ ઈટો ભેગી કરવા પડે આપા.
કોણ હલે
અમે મોણસ છીએ, કોણ છીએ તાણ?
હું હતે આ હોય પાવડો ને બધું લઈને હોય હું કા આયા?
એટલે બે ત્રણ દાડે તમે ટલ્લા ટલ્લા કરો પોણી માટે, ચમ આમ કરી રે એમ કેજો.
હા
ઓપરેટર બન તમને ઓપરેટર બનાવીને અમે ગુનો કર્યો કોઈ?
તે શાનો ગુનો કર્યો? હા વાત કરો હ.
તાન
એટલે આ પાવડો ને બધું લઈને ચમ આયા તમે હોય?
એટલે આ બે દાડે કહું હું કાંઈ મારે ખબર નહીં પડતું ભાઈ તમને.
એટલે એટલે તમે મને પૂછીને ઘઉં પૂંખ્યા? હા મને પૂછી મને પૂછીને ઘઉં પૂંખ્યા હતા એમ કહેજો.
ત્રણ વખત તમારા ઘરે જઈને આવ્યો, તમારો ભેટો તો થતો નહીં. અત્યારે તમારા છોકરા જોડે જઈને આવ્યો અને એને કોઈ બોલવાનું ફોન હા ભાઈ, ફોન હા, સંસ્કાર આલ્યા કે નહીં આલ્યા તમે?
ચમ હું થયું?
તાન અવરું હવરું બોલે, અમારા ઓલે કહું આયા કે
અલે એ તો હવારમાં હું એના ઉપર ગરમ થયો તો ને એટલે તમારા ઉપર ગરમ થયો હશે યાર.
એ ગરમ થયું પણ આવું તો ના બોલાય. મોટો હમું જેનો મોટાનું મૌન રાખવું પડે. તાન શું કોઈ હમ
જો મારી વાત સાંભળો, તમારે પાણી ને ચાર દાડા પછી આવશે.
લે એમતાજી યાર, આવું તો ના હોય.
પેલા ઓપડો, પેલા અત્યારે હાલ બેચરજી નામ ચાલુ હ, પછી પેલા સુંદરજી રાંછાજીના ચાલુ હ, અને પેલા ચંદુજીનામાં આવશે.
હમ હવે એ ચંદુજી ના રોમચંદજી ને
અને પછી હજુ તો મથુરજીની એંડી પાવાની હ, એના સિવાય તમારે પાણી નહીં આવે. બરોબર? હા, તમને કહી દીધું. ના હોય ને તો એક કામ કરો, તમે અને તમારા ડોશી અને તમારી આખી હોજવા નહીં ને એ ના હોય ને તો એક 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 હે ને ઘઉંનો દોણો ને વેણી લેજો. જો હળો આ હા હોય તો પાણી વારવા મને પૂછ્યા વગર તો ઘઉં પૂંખી નાખે. કોઈ પૂછવા આવ્યા હતા હોય ઘર?
એકી થાપ મોઢું ફળી જશે.
અલ્યા એ તું કોને થાપવાની વાત કરે હે યાર?
સમજી લ્યો યાર, તમે જુઓ મારી વાત પેલા.
આ તને કહી દીધું, કોઈ મફત નહીં રાખ્યો, સમજ પડી ને?
તાન શું કોઈ એ મફત નહીં રાખે તમે તાન અમે કહીએ પગાર નહીં કરતા.
વાત કરો ઓ તો યા બધોએ બધોએ પેલું એ કરી અને મને વાયકન રાખ્યો તો વાત કરો હો.
એ તો અમારી ખુદ ભૂલ હા, એટલે તમને ઓપરેટર બનાવી નાખે.
અલ્યા આ તો હારું હા, હજુ તો હું હે ને હજુ પીતો નહીં, બરોબર?
એ ચમ બાજો યાર.
એટલે યાર બે ત્રણ દાડે ઘઉં પૂંખાયેલા પડ્યા હા.
હા,
અને અજીત કે પેલા રોમચંદજીનું, પેલા ચંદુજીનું, આમ પછી કે તમાર પોણી પીરે પછી મારા વડ.
પણ તમારી ઓમની એ વાત સાચી યાર, તમે બહુ દલા હાલો.
પણ મારી વાત સાંભળો મથુરજી, પેલા એમને કહેવું ના પડે મને.
હા,
આમ પેલા બે ત્રણ જો એન્ડી પાવાની જરૂર હતી અત્યારે.
અલે એમની એમની તો અમે આમ લોચો થઈ જઈ હતી. વાત કરો.
પેલા કોરવેન વાળા ના લવું પડે પેલા ભાઈ તાન.
આલવું પડે તો વાત સાચી.
અલ્યા પણ વાત સાચી છે તમારી, પણ એમને કહેવું તો પડે ને મને કે હું ઘઉં પૂંખું હું, એમને
કે
ભાઈ મથુરજી જુઓ,
કહેવું ના પડે.
હા
હું એક વખત એમના ઘરે ગયો, એરિયા કરે નહીં, કઈ એમનો છોકરો કરે નહીં.
હા,
બીજી વખત ગયો તોય કોઈ કરે નહીં. અને અત્યારે ગયો તો એમનો છોકરો વળી દોટો એમ બોલવા માંડ્યો પાછો. તમને મેં કીધું નહીં
પણ તમારે છોકરાને સંસ્કાર આલવા પડે યાર. છોકરાને આવું બોલાય?
એ નહીં, તમે મારા ઘરે કેટલી વખત ગયા? સાચું બોલ્યો, તમને કદી આડવડો જવાબ આલ્યો?
આડવડો નહીં આલ્યો, પણ અમને આલ્યો શું કરવાનું?
તાન
તમે મને કેટલા દાડે પોણી નીકળ્યું, તમારે મારી આવું કરી આલ્યું કે નહીં સેટિંગ? તો અમને તો કહેવું પડે, અમને ઘઉં પૂંખવાના હતા યાર, એમને કહેવું ના પડે કે ભાઈ મારે ઘઉં પૂંખવાના, કોઈને પોણી ના આવતા, મારા આમ સેટિંગ કરી આલજો પોણીનું, હું ઘઉં પૂંખું.
હા, તે ગમે તે કહ્યું અમનું વળી વાર દ્યો.
હા તો એક કામ કરો, તમારો રેલો કાપી નાખું, બરોબર?
હા, એટલે એટલે એમાં માનો છો વચ્ચે ગાલો તમે,
તમારો રવા દઉં, તમારી એન્ડી પછી મને ના કહેતા હું કહી દઈશ તો તમારું કાપી અને એમને હાલું. બોલો હલો.
પણ પેલા બીજા બધાનું કાપી નાખો કે
અને એમનું તો ના કપાય, એમને ઘઉં પૂંખેલા હા યાર
તાન શું કોઈ?
ચમ નાખો? એટલે
ભાઈ.
અરે એમને ઘઉં પૂંખે તાન અમારું માટી પૂંખી હોય.
તાણ
અરે પણ એ તો પંદર દાડા
એટલે
હું થયું છે બાકી રહ્યો?
અલ્યા યાર પાણી નહીં હાલતા અમને વળી.
અલ્યા અલ્યા તમારે રેલો કાપવાની વાત કરે યાર.
અરે માર તો ચાલુ પોણી દોમું વાખીને આવ્યો યાર ચુંડાજી.
તે
તમે પછી દોમું વાંકીને આવ્યો હોય બરોબર, પણ મારે બે દાડી જોવા, હું તમને કહું, બે દાડી મારે કઉ પૂંખેલા પડ્યા અને કોઈ આડે જવાબ હકડો આલે નહીં.
હા બરાબર.
અને એમના ઘરે જો હાલ છોકરું તો એ દોઢ એમ બોલવા માંડ્યો.
તે કાલ આલજો પોણી.
તાન હું એમ કહું
એટલે કાલ હાલ દઉં તો પેલા બે જણના ઘઉં પૂંખેલા તો કે મારે શું કરવાનું? એમને ખાઈ ચકલો ના ખાઈ જાય. પણ મારું એમ કેવું કે અમને પૂંખવા હતા તો મને પેલા એક વખત ભેગું તો થવું પડે ને.
તે અમને નહીં ખાતા ચકલો?
એટલે એમના ખાધા પછી એમને કહેવું તો પડે ને યાર, ચમ ખબર નહીં પડતી? આ તો એ નહીં, તમે કીધા વગર એની એમ કહી દો કે ભાઈ મને પોણી આલ દે, એમ થોડું વળી જાય.
એટલે બબે તતન વાર કરે જઈને આવ્યો હું.
આ તો હું તો ઓપરેટર હું વાત કરો, મારે બધાનું સેટિંગ કરેલું હોવું જોવે.
હું તો તો દોમું વાખું મુકું ચિયા બાચી રહ્યા હ બોરે બધું તોડમ તોડ આવ્યો બોલો.
તમે સમજાઈ દો હમણાં, નકર હું ફોટા પાવડો મેલી મારી નાખી યાર હું.
ભાઈ ભાઈ માપ પર રખાય યાર, નકા આ બધું બોર હે ને હું હાલત બધું અમને ઉડાડીને જતા રહ્યા પછી હું કઈ જાય બધાનું
એ ચુંડાજી
મારું ચાર કલાક પોણી પીવરાઈ દે આદ્યો.
ઓ
હાલત હું તો બધું કાપી નાખે. તમને ખબર હું પંદર વર્ષથી બોર ચાલુ, મને બધું આવડે બોરમાં,
પણ એમ એક કામ કરો અને હવે મીટિંગ કરીને તમે ઓપરેટરને બદલાઈ જાઓ.
તે કશો વાંધો નહીં.
બસ
મારા જે પગાર પૈસા થતા ને બધા મને હાલ દેજો.
આના પૈસા
ચમ અત્યારે ઘરે નહીં ચાલ્યો બોર
તાન
તે નહીં આલ દીધા? મહિને ને મહિને લ્યો અલ્યા.
તો કને હાલે? હા, હજુ આ બે મહિનાના પૈસા બાકી હે, વાત કરો હો.
હા તે બે મહિનાનો હિસાબ કરીને તમને આલ દેવું પૈસા.
બે મહિનાના પચીસ હજાર રૂપિયા થાય, હાલજો અભી હાલ હાલજો પચીસ હજાર રૂપિયા અભી
ચેલા
ઓહ તારી,
હાલ છોડ દઉં. આ ચાવી અને બધું તમને ઉપર હાલે છે ને બધું કરીને હાલ દઉં.
એટલે બે મહિનાનો પચીસ હજાર ચોરી થઈ જાય.
એટલા બધા જ ના હોય એમતાજી,
આખા વર આખા વરના પોત્રીસ હજાર કરેલા હે તાન.
હા
હમણાં પચીસ હજાર એમને કહી દો તમારે જવું હોય જો, એક રૂપિયો તમને મળશે નહીં.
એટલા બધા જ ના હોય.
અને જવું હોય જો ને ગાડી જ મેળવાના. હા
પેલા બોર બંધ ના કરી દે યાર. એટલે શું કરવા ગયા હતા તમે?
ભાઈ જો આ લોક મારું બોર બંધ કરી દઉં અભી હાલ.
હા હા પણ મારે તો મારે હું લેવા,
એ માર નહીં જોવાનું, મારા જોડે મારા પૈસા નહીં આલો ને તો ઘડી નહીં મેળ પડે, બરોબર?
જો મથુરજી, હું કહું
અરે પણ મારે શું લેવા દેવા
એ માર નહીં
બોર્ડ બંધ કરીને જતો રહ્યો હોય ને તો
એમતાજી?
તમે નહીં કહી શકતા યાર.
જતો રહે. હું ઓપરેટર બની જાઉં. ચાવી લઈ લઉં કયો ખાલી
લઈ લ્યો.
હું હાલ જ બંધ કરી દઉં તમારે.
અલે ચુંડાજી કોઈ કોણ યાર, આ જોજો બોર બંધ કરવાની વાત કરે.
બહાર આવજો તમે, બહાર આવો હેડો પેલા
કાઢો નાખો મૂત પાવડો મેલે પેલો.
હે ચાવી હે મારા પેલા મારા પચીસ હજાર રૂપિયા આલો તાને મેળવશે ને કે નહીં મેળાવો તારે. એ આ બોર બંધ બરોબર ના મળે.
ચાવી લાવજો તમે પેલા.
અલે ઈમ અલે ઈમ અલે ઈમ
એટલે ચાવી ચાવી આલો, ચાવી આલો યાર, ખબર પડતી નહીં.
અલે એ એ
એ એમતાજી પણ બોર બોર તો બંધ કરવાના આવે તમારે.
અલે મને થાપાવા યાર, એમને તો બોર જ બંધ કરું ને યાર.
અલ્યા બોલ ને મેલો વિશાલ યાર.
મારે બે ચાર જ પી રહ્યા.
ચાવી લાવો કે યાર, મારા પેલા પચીસ હજાર રૂપિયા લાવો તાને તમને ચાવી મળશે, નકર કોઈને નહીં મળે. તમારે જે કરવું ને જેટલા તમારા જેટલા બોરના ભાગીદાર હોય ને એ બધા લાઈન આવજો મારા ઘરે, મારા પૈસા આલશો તાને ચાવી મળશે નકર નહીં મળે.
હા હા
આ લંગડે મંગળે બધું પાર નાખવાનું
અમને જો અમને એકલોનો બોર હોય એમ
હા
સવાલ જ નહીં.
કરી રહ્યા.
મારી વાત હોપડો, મારી વાત હોપડો,
બોલો ચાવીની વાત ના કરશો.
ભાગે ચો એમનો ભાગ.
હે બોલો, પેલા પચીસ હજાર રૂપિયા મારા
મારી વાત પેલા હોપડો. પેલા ચાવી આલ દો. આ બી હાલ જ વાખા મેલ દઉં.
દઈ દઈ હો, હું દઈ દઈ.
હલાવ ઓય મેલ દો પચીસ હજાર રૂપિયા લ્યો, પચીસ હજાર રૂપિયા લાવો.
પેલા ચાવી આલ દો.
તમે એમ કહેતા પચીસ હજાર રૂપિયા થાય ને
એટલે પચીસ હજાર ના થાય યાર, આખા વરાના પોત્રીસ હજાર કરેલા હે ને.
તો કેટલા કર્યા તમને ખબર હે?
તાણ
એસી હજાર રૂપિયા કર્યા. તમે મીટિંગમાં ઉભા તો રહેતા નહીં, કદી મીટિંગમાં આયા?
લ્યો
આ જાણતા ના એ મારા કોમ હા, મારા કોમ હા એમ કહીને હેડી ને
એસી હજાર કરેલા બેચરજી.
તો અહીં લઈને એસી હજાર કર્યા હોય
હારું આવું મને કીધું મુલા રહ્યો પેલા.
વાત કરો હો.
તો તાના. હા, તમે તો બાક્યા કરો, હું પોણી વારવા જઉં. પેલું ચોપાટ દેજો હેડ.
કશું ના,
હા ના જો પાણી વાળવા તો કોઈ કે મીટિંગમાં ઉભા રાખ, બધા ભેગા નહીં થયા, તમારે પાણી વાળવાનું બહુ ઉપડ્યું.
આ ચાવી વગર તમે ચોય બોર પેલું એ કરશો એમ કહો.
ઓ મારે હું લેવા લેવા, મારા બધું હેડ્યો પણ પેલું. અલ્યા એ રવા
ચાવી આલજો, ચાવી આલજો.
અલે
ભાઈ સમજાઈ દો યાર, હજુ કહું
અલે તમે પાવડો ના લેશો, વાગી જા યાર.
તાણ છું કોઈ બૈરા ફાટી,
અલ્યા વગર ફોકટનું મને દઈ જાય યાર.
બૈરા ફાટી જશે એમતાજી. મારે કેવું મોણો, તમે હજી ઓળખતા નહીં આ ચુંડાલી, સમજી લ્યો.
અલ્યા ચૂંડો ચૂંડો જો તેલ લેવા મારા પેલા પૈસા આલ દે, તાના વાત કરજે. તું ગમે એવું માથારો હોય ને તો તારા ઘરે બરોબર.
એ ચુંડાજી,
મારા કોઈ હજુ તો મિયા ને પોટલી પીધી નહીં, અને પીધી હોય ને એ તાર મેદાનમાં આવી જજે.
હા
આ આખું પીઝામાં જ કાઢ્યું બધું.
એટલે મિયા હો એ તો થાય તાને.
આ તેમાં જ આટલું બધું ભેગું થયું. હાનું થાય લે,
પેલા હે ને મીટિંગ કરો પછી ચાવી લઈ જજો.
આ પીપી ના રખડો ના થાય બધું.
મીટિંગ કરો પછી લઈ જજો. મારા જો તો ઘરે ચાવી લેવા કોઈ આવતા નહીં.
તમે અલ્યા પણ મારી વાત વાપરો, તમ તાર બાકી મરી જો હોય તારી ટસકા મેલો તમ તાર.
બોલો એક કોમ
મારે પેલા ચાલુ કરજો, મારે ચોપાટ દેજો હેડજો.
ચાવી તો આજે નહીં મળે કાલે નહીં મળે, બરોબર? હા તમને કહી દીધું.
અલ્યા પણ આ માના હું લ્યા કહો મારા,
તે હોય કયો હોય કયો, મને નહીં કહેવાનું, હોય કહેવાનું. બોર મેં બંધ ચમ કર્યો? અરે મોથાકૂટ કરવા ને તાને બંધ કર્યો, બરોબર?
પણ મારે બધું લંકાઈ હેડ્યો હોય, ઈંડા બધા હુકાઈ ગયા યાર મારા તો.
પણ તમારે જે કહેવું એ હોય કયો. આ બે જણા હોય મારા આગળ આવીને તો મેં તમે ઘેર આવી અને બોર ચાલુ તમે કરી આવ્યો કે નહીં રેલો, તો કોને માથાકૂટ કરવાની આવે હમણાં કહેવાનું.
હમ પણ મારે હું લેવા દે અત્યારે બાકી મરી જો તોય મારે તો ખાલી ચોપ પાડી દેજો, એ તો અડા દેજો, હું નીકળી જાઉં. મારે આવવાનું જ નતું.
એ મારે નહીં જોવાનું. તો તમે આયા તા શું કરવા? તમે ના આયા તો તમારા રેલો ચાલુ રહ્યો, શું કરવા આયા?
મને હું ખબર કોઈ હું કરી દે, હું બાકા સોડાવા જવા દેજો.
વાત કરો બરોબર? એ મારે નહીં જોવાનું. જો ઘરી મારા પચીસ હજાર રૂપિયા નહીં આવે તો ઘરી તમને ચાવી નહીં મળે કે આ લંકરીઓ કોઈ ચડાવશે નહીં.
એ
પછી નહીં પાંચ હજાર તમને હાલવા નહીં.
હા તો લઈ લેજો તાને ચાવી. જો ઘરી બતાયા બધા જે ભાગીદાર બધા લઈને ઘરે આવજો તો ઘરી ચાવી નહીં મળે. હા તમને કહી દીધું.
એ હોભળો, તમે પાણી નહીં આલો?
હા બોલો. પાણી નહીં આલવું, કાયદેસર નહીં આલવું, જે રીતે થતું હોય ને એ રીતે થાય.
હા હા તો એ રીતના કરો, મારું કાપી લો ને એમને આલ દો.
ભાઈ મને એમ ના કહેતા કે પંદર દાડા સિવાય તમારા પાણી નહીં આવે.
પણ પંદર દાડાનો જો સોળમો દાડો થાય નહીં મેળ આવે.
તમારા પંદર દાડા એના પહેલા પાણી હું તમને આલ દઈ, પણ પછી મારા જોડે મોથાકૂટ કરવાના આવતા.
સારું
બોલો અત્યારે કુનામ ચાલુ કરું? ઓમ નામ કરું કે ઓમ નામ?
મારા આ અલે આ ચાલુ નહીં પણ મારા
એ માર નહીં જોવાનું. બોલો તમારા મારું? હા
અલે બે ચાર ચુંડાજી હા
મારી વાત હોભળો, અમને ચાર કલાકનું હોય ને એ પીવડાઈને પછી મારા માલ દરેલો, બરોબર?
બસ હાલ દો.
પેલા બેના જુઓ તમારું એને મારા જોડે મોથાકૂટ કરવા આવશે ને તો તમારે બે,
હું આય ખાલી મને કહેજો તમે, મને રિંગ મારજે, હું આવી જાય.
હા તમને કહી દીધું બરોબર?
વાવ સારું,
તમે બે જણા જવાબદારી. હારો હારો હું ચાલુ કરું બરોબર?
કરો ચાલુ.
ના કરું.
પણ ઓને કાટો લે, કાટો આ ગોઠમડાને
આ નહીં રાખવું હવે.
એ
ના રખાયો ના આવાન.
આવતી મી આવતી મી
મારે એવું કેવું હ, મીટિંગ કરીને અને ઓના પગડ્યા ને ઓયથી કાઢો.
કાઢી જ નાખવા.
ભાઈ
આ ખોટું યાર,
અલે એમનું જોયું હો પાક તમે, ઓમ એક પોદું કઈ ભોય નહીં પડવા દેતા, લીલું સમ રાખે હ.
લીલું લીલું સમજુ થયું.
અને આપણું હુકું ભંડ જેવું કરી નાખે હારે.
તાણ શું કોઈ અમને એમડી હુકાઈ ગયું.
મારા ઘઉં બે દાડે પૂંખેલા પડે.
તાન લ્યો.
તાન
તો એ અમને તો મેં તો ફોલાય ફોલાય તો બધું લીલું સમ જેવું કર્યું રાખ્યું થોડું.
તમારે તો જબર હપાહું લીલું બધું
હારા ત્રણ મન
હો
તો જ ને ઈંડી બેંડી જબર થઈ તમારે પાહી.
તો ફોલાવા પડી.
જો બેચરજી ચાલુ કર્યું હવે.
હા, હું જઉં તાન હો.
સારું
એ તો વાંધો નહીં.
આ પા સોણ બોણ તો નાખતા નહીં.
તમે ત્યાં સોન નાખવાનું રાખો તો યાર વહેલા પી રે થોડું ઘણું.
હાલ હેડો.
તાન આ હું એક હોય મોથાકૂટ કરવા મારા ઉપર.
તાન શું કોઈ. હા તો એમતાજી બે ચજીનું પી રે એટલે મારા રેલો હાલ દેજો, બરોબર?
તમારા આમ રેલો આવી જ હ, સોણ બોણ લઈ અને બોર ઉપર આવી જજો, બરોબર?
હા એ તો નહીં કેવું પડે, વાંધો નહીં, કશું વાંધો નહીં.
હું બુ મુ પારે નહીં, સીધો રેલો તમારામાં આવી જહ, બરોબર?
હા.
હું કીધું આ તમને કહી દીધું, ચાર કલાક પછી આવી જજો. આ તમને કહી દીધું.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.